તેણે પોતાની ભૂલો ધ્યાનમાં લેવી પણ યોગ્ય ન ગણી. આ રીતે રમેશે અંદાજે છ લાખ રૂપિયા ગુમાવ્યા અને એકલતા ભોગવવા માટે છૂટાછેડાનો સામનો કરવો પડ્યો. એવું નહોતું કે ચંદ્રમણીથી છૂટાછેડા લીધા પછી રમેશ ખુશ હતો. તે હજી પણ ચંદ્રમણીને તેના સુંદર શરીર સાથે અને એકલતાની રાતોમાં ઘણું યાદ કરતો હતો, પરંતુ તેણે ક્યારેય તેની માની સામે પોતાનું દર્દ દેખાવા દીધું નહીં. તેથી તેણે પોતાનું મન પૂરું પોતાના ધંધામાં લગાવી દીધું. રમેશે તેના જનરલ સ્ટોરમાં દિવસના સોળથી સોળ કલાક કામ કરવાનું શરૂ કર્યું. કામ બરાબર ચાલવા લાગ્યું. હવે તે રેડીમેડ કપડાની બીજી દુકાન ખોલવા માંગતો હતો. રવિવાર હતો. રમેશ તેના રૂમમાં બેઠો બેઠો ગણતરી કરી રહ્યો હતો ત્યારે તેનો મોબાઈલ ફોન રણક્યો. ફોન ઉપાડતાની સાથે તેને વિચિત્ર સ્ત્રીનો ખૂબ જ મધુર અવાજ સંભળાયો. રમેશને રોમેન્ટિક લાગ્યું. તેણે પૂછ્યું તો સામેથી અચકાતા સ્વરે કહ્યું કે તેની પાંચ વર્ષનીએ ભૂલ કરી છે. અરે, આમાં કોઈ ભૂલ નથી, બાળકો હંમેશા તોફાની હોય છે. તમારી એક ખૂબ જ પ્યારી દીકરી છે. શું તેના પિતા હજુ ઘરે છે? રમેશે પૂછ્યું તો બીજી બાજુ કંઈ બોલ્યા નહીં. રમેશે ફરી પૂછ્યું તો મહિલાએ જણાવ્યું કે તે તેના પતિનું ઘર છોડીને ચાલી ગઈ છે. તમે આવું કેમ કર્યું? તમે ખોટું પગલું ભર્યું છે. ઘરને બરબાદ કરવામાં સમય નથી લાગતો, પરંતુ તેને ફરીથી બાંધવામાં વાર લાગે છે. તમારે આવું ન કરવું જોઈએ. તમારે તમારી ભૂલ સુધારવી જોઈએ અને તમારા પતિના ઘરે પાછા જવું જોઈએ. રમેશે સ્ત્રીને પૂછ્યા વગર જ ઉપદેશ આપ્યો. મહિલાએ દુઃખી મન સાથે કહ્યું, આવું કરવું ખૂબ જ જરૂરી બની ગયું હતું. જો મેં આમ ન કર્યું હોત તો તે માણસ અમને માં દીકરીને મારી નાખત. જુઓ, ઘરમાં નાના નાના ઝઘડા થતા રહે છે. સાથે બેસીને સમાધાન કરવું જોઈએ. એકવાર ઘર પાટા પરથી ઉતરી જાય પછી ખૂબ મુશ્કેલ બની જાય છે. તમારા ઘરે પાછા જવું તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. પાછા જાઓ. તમને પછીથી પસ્તાવા સિવાય બીજું કંઈ નહીં મળે. રમેશે રસ્તો ભટકી ગયેલી સ્ત્રીને સમજાવવાનો પૂરો પ્રયાસ કર્યો, પણ તેની સલાહ સાંભળીને તે જાણે ગરજના થઈ. તે માણસ વારંવાર જેલમાં જતો રહે છે. જ્યારે તે જેલમાંથી બહાર આવે છે, તેની મહેનતના પૈસા ફરીથી દારૂના નશામાં ગુમાવે છે અને ફરી જેલમાં જાય છે. તો શું અમે મરવા માટે તે રાક્ષસ સાથે રહીશું? હવે આ સલાહ આપશો તો અમને માં દીકરીને એ વ્યક્તિ પાસે છોડી દો, અમે તૈયાર છીએ. પીડિત મહિલાએ રમેશને તેની પીડા સંભળાવીને આશ્ચર્યચકિત કરી દીધો. આ સાંભળીને રમેશને આઘાત લાગ્યો.
તે વિચારી રહ્યો હતો કે યુવતી તેની માસૂમ પુત્રી સાથે બેરોજગારીની પરિસ્થિતિમાં તે પોતાનું જીવન એકલા કેવી રીતે પસાર કરશે. ચોક્કસ આવી લાચાર વ્યક્તિને મદદ કરવી જ જોઈએ. ગમે તેમ રમેશને મહિલા સામાન વેચતી જનરલ સ્ટોર પર એક મહિલાને નોકરી પર રાખવાની હતી, તો જ તે રેડીમેડ કપડાની બીજી દુકાન ખોલી શકશે. જો આ મીઠી બોલતી મહિલા દુકાનમાં ગ્રાહકો સાથે મીઠી મીઠી વાત કરે તો ચોક્કસથી દુકાન ચાલી શકે. રમેશે તેને પૂછ્યું, તમે ભણેલા છો? તમે શું કહેવા માગો છો? સ્ત્રીએ આશ્ચર્ય સાથે પૂછ્યું. મારો કહેવાનો મતલબ એ છે કે મારે મારા જનરલ સ્ટોરમાં સેલ્સ ગર્લની જરૂર છે, જે ફક્ત લેડીઝનો સામાન વેચે. જો તમે ઈચ્છો તો હું તમને નોકરી આપી શકું છું. આ રીતે તમારા ખર્ચની સમસ્યા પણ હલ થઈ જશે. શું તમે મને મહિને દસ હજાર પગાર આપી શકશો? તે સ્ત્રીએ પૂછ્યું. હા, કેમ નહીં? જો તમે મારી દુકાન પર બાર કલાક કામ કરો છો તો હું તમને દસ હજાર રૂપિયાથી વધુ આપી શકું છું. તે તમારા કામ પર અને આવનારા ગ્રાહકોને તમે કેટલા પ્રભાવિત કરો છો તેના પર નિર્ભર કરે છે. હું તમારી સૂચના પ્રમાણે કામ કરીશ. બસ મને મારી દીકરીની ચિંતા થશે. જો મારી દીકરીના રહેવાની સમસ્યા હલ થાય તો હું તમારી દુકાન પર પંદર કલાક કામ કરી શકીશ. દીકરીની સંભાળ રાખવા માટે કોઈ હોવું જોઈએ, તે મહિલાએ કહ્યું. હું તમારી દીકરીને સવારે શાળાએ ડ્રોપ કરીશ. રજા પછી હું તેને મારી મા પાસે ડ્રોપ કરીશ. આ રીતે તમારી સમસ્યા હલ થશે અને મારી મા પણ ઘરે રહેશે. તમારી પુત્રી પણ સુરક્ષિત રહેશે, રમેશે કહ્યું. સ્ત્રી આનંદથી બોલી, તો પછી કહો, હું તમારી પાસે ક્યારે આવું? મને તમારી દુકાનનું સરનામું જણાવો, હું હમણાં જ આવીને તમને મળીશ. તમે મને નોકરી આપો છો, હું તમારા માટે પૂરા દિલથી કામ કરીશ. હું ગુલામ બનીને રહીશ, તમે કહેશો તે બધું હું માનીશ. રમેશના મનમાં વિચાર આવ્યો કે જો તે સ્ત્રી તેના કામ પ્રત્યે પ્રમાણિક રહેશે તો તે તેને કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો નહીં કરવા દે. તે પોતાની માસૂમ દીકરીને પોતાના ખર્ચે ભણાવશે. પછી રમેશના મનમાં આ વિચાર આવ્યો કે તેણે પહેલા તેના ઘરે જઈને તેને જોવી જોઈએ. માત્ર તેનો અવાજ સાંભળ્યો છે, તેને ક્યારેય જોઈ નથી. તે વિશે જાણવું જરૂરી છે. દુકાનમાં લાખો રૂપિયાનો સામાન છે. રમેશે મહિલાને બોલાવીને કહ્યું, પહેલા તારા ઘરનું સરનામું જણાવ. હું તારું ઘર જોઈને જ યોગ્ય નિર્ણય લઈ શકીશ. મહિલા કંઈ બોલે તે પહેલા રમેશે તે મહિલાના ઘરમાંથી કોઈ આવવાના અવાજો સાંભળ્યા. મહિલાએ પોતાનો સ્વર બદલ્યો અને કહ્યું, અત્યારે મારા બે ભાઈઓ ઘરે આવ્યા છે, તમે કાલે સાંજે આવજો. હું તમારી દુકાનમાં પૂરા દિલથી મહેનત કરીશ અને તમારી સેવા પણ કરીશ.
તમારી ઉંમર કેટલી છે? એ સ્ત્રીએ પૂછ્યું. મારી ઉંમર ચાલીસ વર્ષની આસપાસ હશે. અત્યારે હું પણ એકલો છું. મારી પત્ની સાથેના મતભેદોને કારણે મેં છૂટાછેડા લીધા છે. રમેશે પણ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. આ સાંભળીને સ્ત્રી આનંદથી ચિલ્લાવા લાગી, અરે વાહ, તો સાથે કામ કરવાની મજા આવશે. મારી ઉંમર પણ ત્રીસ વર્ષ છે. હું પણ એકલી, તમે પણ એકલા. આપણે એકબીજાની તકલીફો દિલથી સમજી શકીશું. એમ કહીને મહિલાએ મધ જેવા અવાજમાં પોતાના ઘરનું સરનામું જણાવ્યું. મહિલાએ જે તેના ઘરનું સરનામું આપ્યું હતું તે કોલોની રમેશના ઘરથી અડધો કિલોમીટર દૂર હતી. તેણે તેની માને મહિલા સાથે બનેલી બધી વાત જણાવી. મા એ સલાહ આપી કે જો મહિલા પ્રમાણિક અને મહેનતુ હોય તો તેણે અત્યારે જ તેના ઘરે જઈને તેના ભાઈઓની સામે આ વાતની કરવી જોઈએ. રમેશને લાગ્યું કે તેની માં સાચી છે. જ્યારે તેણે ફોન કર્યો તો તેણે જોયું કે મહિલાનો ફોન સ્વિચ ઓફ હતો. રમેશે પોતાનું સ્કૂટર સ્ટાર્ટ કર્યું અને ઘર તરફ ગયો, પણ ઘરનો દરવાજો બંધ હતો. સામેથી શેરી પણ બંધ હતી. ત્યાં બહુ ગતિવિધિ નહોતી. ઘર પણ સાધારણ હતું. જ્યારે શેરીમાં એક વૃદ્ધ માણસ દેખાયો ત્યારે રમેશે નમ્રતાથી મહિલાનું નામ લીધું અને તેના ઘરનું સરનામું પૂછ્યું. વૃદ્ધે ધિક્કારભરી નજરે તેની સામે જોયું અને સામેના સાધારણ ઘર તરફ ઇશારો કર્યો. રમેશને પેલા વૃદ્ધના વર્તન પર ગુસ્સો આવ્યો, પણ તેની વાત પર ધ્યાન ન આપતા તેણે બંધ ગેટ ખખડાવ્યો નહીં, પરંતુ તેણે શેરીની બાજુના રૂમને થપ્પડ મારી, જેનો દરવાજો શેરી તરફ દેખાતો હતો, અને કહ્યું. તેના અવાજથી મહિલાને બોલાવી. થોડી વાર પછી દરવાજો ખુલ્યો અને એક બદમાશ જેવી દેખાતી એક સ્ત્રી રમેશ પર ગર્જના કરવા લાગી, તમે કેમ અવાજ કરો છો? જોઈ શકતો નથી કે અમે આરામ કરી રહ્યા છે? અમારા ચૌધરીજી ગુસ્સે થયા તો તમારો વારો ચડી જશે. હવે તમે અહીંથી નીકળો. આગળ મને ફોન કરીને આવજો કરો અને આવો જાઓ અહીંથી, મહિલાએ કહ્યું. તેની પાસે ઊભેલા બે બદમાશો સામે રમેશને ધમકાવ્યો કે જાણે તે ત્યાંની કોઈ મોટી હસ્તી હોય. તું તારી મર્યાદામાં રહે, ગંદી ઓરત. હું અહીં આમંત્રણ આપ્યા વિના નથી આવ્યો. મારું નામ રમેશ છે. જો હું ગઈકાલે સાંજે અહીં આવ્યો હોત તો મને તમારી દુકાન વિશે કેવી રીતે ખબર પડી હોત? તમે કહો તો હું હમણાં જ પોલીસને ફોન કરું અને કહ્યું કે અહીંયા કેવો ધંધો થઈ રહ્યો છે. રમેશે ધમકી આપી. રમેશ સમજી ગયો હતો કે તે મહિલા ઠોકાવવાની દુકાન ખૂબ સારી રીતે ચલાવતી હતી. મનમાં તેણે તેની માનો ઉપકાર માન્યો, જેની સલાહને અનુસરીને તે આજે જ અહીં આવ્યો હતો. મહિલા પાસે ઊભેલા બદમાશોમાંથી એકે દારૂના નશામાં ડઘાઈ જતા કહ્યું, અરે તું અમને પોલીસને હવાલે કરીશ તો અમે તને જીવતો નહીં હોડીએ. પણ રમેશ હિંમતવાન હતો.
તેણે દારૂડિયાને ત્રણથી ચાર વાર થપ્પડ મારી હતી જ્યારે તે ડઘાઈ રહ્યો હતો. તે જોરશોરથી જમીન ચાટતો થઈ ગયો. આ જોઈને ચંપાબાઈ નામની મહિલાએ બંને પ્રેમીઓને પગરખા અને ચપ્પલ વડે માર મારીને રૂમમાંથી ભગાડી દીધા. ચંપાબાઈએ હાથ જોડીને રમેશ સામે આજીજી કરી, રમેશજી, હું એકલી સ્ત્રી, સમાજના આ બદમાશોનો સામનો કરવામાં લાચાર છું. મારે તમારા આશ્રયમાં આવવું છે. કૃપા કરીને આ દુઃખી વ્યક્તિ મને હમણાં તમારી સાથે લઈ જાઓ. હું આખી જિંદગી તારી સાથે રહીશ, હું સંમત થઈશ. ચંપાબાઈ ખૂબ જ ખતરનાક પ્રકારની યુક્તિબાજ સ્ત્રી દેખાતી હતી. જો તેને જોઈ વિના દુકાને કામે રાખી હોત તો હેરાન થઈ જાત. કોઈ જવાબ આપ્યા વિના તે ઘર તરફ જવા નીકળ્યો. ચંપાબાઈ જે રોજ કોઈ નવા માણસને જોઈ રહી હતી, તે તેને વારંવાર બોલાવી રહી હતી. પણ રમેશ સમજી ગયો હતો કે આવી સ્ત્રીની આવા ધંધાની દુકાન હોય કે જનરલ સ્ટોર, દરેક જગ્યાએ આવી સ્ત્રીઓ પડતી કરવી નાખે છે. મિત્રો, આવી મજેદાર કહાની સાંભળવા માટે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. આભાર.